વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે મહિનાની છેલ્લી સંકલન સમિતિની બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ અગત્યના પ્રશ્નો નિવારણ માટેની ચર્ચા કરાઈ હતી. આજે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક મળવા પામી હતી, જેમાં વડોદરા શહેરના જિલ્લા કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયા, અધિક કલેક્ટર ભરતભાઈ પટેલ, ડીડીઓ મમતા હિરપરા, જિલ્લા એસપી સુશીલ અગ્રવાલ, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહીડા તથા કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ મહિનાની છેલ્લી બેઠક મળી હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને સંકલન બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી અને અગત્યના મુદ્દાઓ પર નિવારણ થાય તે માટેની સંકલન બેઠકમાં ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો.